Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે.
1491 રૂપિયા, માલ સારો, લેનાર રવિ.
મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર 7 એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને આ સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર 7 એટલે મધર 7.
ભાઈ ગોવિંદભાઈ દેરાળા, હાલો સુપર આવે.
દેરાળાના 1400 રૂપિયા.
હાલો.
દેરાળા, દેરાળા 14. 14 બાકાભાઈ પહેલા 14, 15, 15, 15, 15, 15, 17, 18, 19, 40, 45, 55, 52, 54, 55, 56, 58, 55. 1455 છે દરબાર. 1455 દરબાર લાગી ગયું. સોરી સોરી, 55 55 56 57 58 59 60 60.
કેટલા ને શું કે?
1400 ને નથી લેવું? 55 55 હાલો. હા, ના ના, મેં કીધું તમને પૂછ્યું 55 પાકા પહેલા ના લઈ લેન ભાઈ, લઈ લેન ભાઈ.
અરે ના હરી એમ.
55 રૂપિયા કરો ભાઈ એમાં રવિ. ના ના, મેં કીધું તમે બીટ નું કીધું એટલે મેં કીધું હા તમને.
1455 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ છે, લેનાર રવિ.
ના દુકાને દે ને, દુકાન દે તમને. હાલો બીબી ના ઢગલો રેડી.
1351 કે?
હું 1351?
કઈ દે.
51.
હા.
વાંધો નહીં, કહી દે.
51 પાકા દરબાર. 1351 થયા. 51 દરબાર, 1351. 92. 1392.
1392 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે, લેનાર શ્યામ.
40, 42, 45, 46, 47, 48, 49, ઓહો, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 62, 63, 65, 67, 68, 69, 71, 72, 75, 76, 78, 79, 80, 81, 82, 85, 80, 1400 ને હા.
1480 રૂપિયા. માલ સારો છે. લેનાર અવાજ રાધેશ્યામ
ના ના, આલ્યો આલ્યો. હા, અર્જુનભાઈ નાથાભાઈ. એ બે ના ના, ઘણી એક જ છે, હારા નબળું બધું છે.
એમ નથી પાછળ.
હા, ઈ જોઈ લઉં, એક જ મિનિટ.
બે નથી ને એમ.
ના ના, બે નથી. એ આવી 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 ફુવા કેટલી ફરી છે ફુવા?
એ અલ્પા ભઈલા જોઈ લે, હારા મોળી છે.
1351 પાકા. આના બનાવીને નથી, વીણીને સીધા એવા છે ભલામણા.
કાંઈ વાંધો નહીં.
હાલો, 1351 દરબાર. 52, 53, 54, 55, 56, 58, 61, 62, 63, 64, 65, 60, 65. હાલો દરબાર સાહેબ, 65, 60, 68, 78, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 79, 80, 81, 82, 83, 84, 83.
અશોકભાઈ પૂછ.
રવિ, 1383 રૂપિયા.
1383 રૂપિયા. મીડિયમ માલ કાંઈ લેનાર રવિ.
મધર સિક્સ કંપનીનું રિસર્ચ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર થયેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે. સુસિયા થ્રીપ પણ ઓછા લાગે. લીલો પીળો સુકારો ઓછો આવે અને 1 ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા.
કોણ દલાલ? શ્યામ દલાલ, 1400 રૂપિયા.
શ્યામ ખોખડા ગામ લાવો ચીઠી.
હાલો, 1400, 1400 ભાઈ. આ દરબાર 1351 કયો.
એ
55, 60, 70, 75, 80, 85, 83, 89, 90, 1390.
તમારું ધ્યાન એનું ભૈલાને.
હા, બે મિક્સમાં છે.
હા.
1390.
વરસાદ વાળો છે.
હા.
હા, શેખેડી અને ખોખડાના છે ભાઈ, જો એમનો.
1390. હાલો દરબાર, લો કપા હારો છે.
હા હા,
91 પેલા.
કેટલામાં?
ટૂંકમાં મિક્સમાં છે.
હા, ઈ બરાબર.
નબળો નીકળે તો પાછો તમ તારે.
હા, ઈ બરાબર. 1390 હાલ પેલા. 91, 92, 93, 94, 95, 6, 7, 8, 9, 9, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 17. શ્યામ, 1417.
2000.
1417 ને બે નંબર મારજો.
1417 રૂપિયા ભાવ થયો છે.
અર્જણભાઈ કનાભાઈ હલેન્ડા લખો ભાઈ.
મીડિયમ માલ ટાઈપ છે. મહિનો રવા સાથે માલ છે.
1400, 1400 રૂપિયા.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો ભાઈ, 1400. હાલો દરબાર, 1400. 1351 પેલા દરબાર, 1351. 55, 60, 72, 75, 80, 85, 89, 90, 91, 92, 93, 95, 93, 14, 1, 14 દરબાર.
બે.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 12, 1412.
હાલો સારું બોલવું હવે રોનભાઈ હવે.
1412 પેલા. 13 દરબાર, 14, 15, 16, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 30. શ્યામ.
બે નંબર મારજો.
1430 રૂપિયા ભાવ થયો છે. થોડું મીડિયમ માલ ટાઈપ છે, મહિનો રવા સાથે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1000, 1000થી 1200.
હાલો ભરતભાઈ, હોળાયા.
વળાયા છે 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 1400.
બધો એક જ ધારે સુપર માલ આવે. હાલો ભાઈ.
14, 48, 49, 50, 50, 51, 52, 54, 55, 56, 58, 60, 51, 50, 65, 1465, 1465, 1465. છે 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 70, 70, 70, 70, 1470, છે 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 70 70, 71, 72, 73, 74, 73, 74, 75, 76, 77, 77, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 85.
1485 રૂપિયા માલ સારો, લેનાર રવિ.
એ હમકડો વાહન ઓછું આવશે પછી.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1200 રૂપિયાથી લઈને 1505 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. બજાર થોડા નરમ જોવા મળી રહ્યા છે આજે.